ભરૂચ એલસીબી અને એસઓજીએ બાંગ્લાદેશથી યુવતીઓને ઘરકામ અને બ્યુટી પાર્લરની નોકરીની લાલચ આપી ગેરકાયદેસર રીતે ભારતમાં લાવી દે વ્યાપારમાં ધકેલતા આંતરરાજ્ય રેકેટનો પર્દાફાશ થયો છે જંબુસર બાયપાસ રોડ પર અલ્ફાદુક પાર્ક સોસાયટીમાં કરાયેલી જોઈન્ટ રેડમાં બાંગ્લાદેશી મુખ્ય એજન્ટ કાદુક શેખ સહિત ચાર આરોપીઓ ઝડપાયા છે પોલીસે બાર બાંગ્લાદેશી અને બે પશ્ચિમ બંગાળની મળી કુલ ચૌદ યુવતીઓને સ્પા અને ગેસ્ટ હાઉસમાં રેસ્ક્યુ કરી છે તપાસમાં ખુલ્યું છે કે આરોપીએ છેલ્લા દસ વર્ષમાં આશરે સાહીઠ મહિલાઓને બાંગ્લાદેશથી લાવી ગુજરાત ગોવા મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં મોકલેલી હતી ભરૂચ અને અંકલેશ્વરના સ્પા તથા ગેસ્ટ હાઉસમાં યુવતીઓને સેક્સ વર્કર તરીકે ધકેલવામાં આવતી હતી આરોપીઓ સામે ઇમોરલ ટ્રાફિક પ્રિવેલન્સ એક્ટ ઇમિગ્રેશન એન્ડ ફોરેન્સ એક્ટ તથા ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ ગુનો નોંધાયો છે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે ભારત દેશની આંતરિક સુરક્ષા અને ખતારૂપ એવા ઈલીગલ રીતે ભારતમાં ઘુસેલા બાંગ્લાદેશીઓને પકડવા માટે ગુજરાત સરકારના સીએમ સર અને ડેપ્યુટી સીએમ સર દ્વારા પોલીસને સખતપણે સૂચના આપવામાં આવેલી હતી જેના ભાગરૂપે ગુજરાત રાજ્યના ડીજીપી સર અને બોર્ડર રેન્જના આઈજીપી સાહેબ દ્વારા માર્ગદર્શનને અનુસરીને ભરૂચ પોલીસને ખૂબ મોટી સફળતા મળેલી છે કે જેની અંદર બાંગ્લાદેશમાંથી ઈલીગલી ઘુસેલા એજન્ટો અને તેમના મારફતે ઈલીગલે મહિલાઓને ફોસલાવીને દેહ વ્યાપારમાં ધંધો કરવા માટે અલગ અલગ જગ્યાએથી મહિલાઓને અને દીકરીઓને બોલાવીને તેમની પાસે દેહ વ્યાપારનું કામ કરતી એક મુખ્ય પર્દાફાશ એલસીબી ભરૂચ અને એસઓજી દ્વારા કરવામાં આવેલો છે વિગત એ રીતે છે કે આજથી દસેક વર્ષ પૂર્વે ફારૂક શેખ નામનો વ્યક્તિ કે જે બાંગ્લાદેશમાં બોર્ડર નજીક જ રહે છે તેણે ઈલિગલ રીતે પશ્ચિમ બંગાળમાંથી જન્મનો દાખલો મેળવે છે અને ત્યારબાદ ગુજરાત આવીને વસવાટ કરે છે અને ત્યારબાદ જે છે એવી મહિલાઓ કે જે લોકોને પૈસાની જરૂર હોય તેમને નોકરીની લાલચ દેખાડીને બ્યુટી પાર્લરમાં કે મેડ તરીકેનું કામ કરવા માટેની લાલચ આપીને ખૂબ સારી નોકરી મળશે તેવી લાલચ આપીને અલગ અલગ જગ્યાએથી આવી મહિલાઓને ગુજરાત ખાતે બોર્ડર ક્રોસ કરાવીને લઈ આવે છે પોલીસે અત્યાર સુધીમાં આવી રેડ કરીને ચૌદ જેટલી મહિલાઓને રેસ્ક્યુ કરવામાં આવેલી છે આ તમામે તમામ મહિલાઓમાંથી બાર મહિલાઓ બાંગ્લાદેશની છે અને બે મહિલા જે છે એ પશ્ચિમ બંગાળની છે આ તમામને રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને તેમને

કે જે પોલીસે રેસ્ક્યુ કરી છે તે અને એ સિવાયની બીજી કેટલીક મહિલાઓ કે જેને પોલીસ વિશે હાલમાં માહિતી મળી છે તેની સાથે મળી ગોવા મહારાષ્ટ્ર રાજસ્થાન તથા મધ્યપ્રદેશ ખાતે આ મહિલાઓને ત્યાં દેહ વિપ્રાય વ્યાપ ત્યાં મોકલી આપતો હતો ને આ રીતે તે પોતાનો આખેખો વ્યવસાય ચલાવતો હતો આ તમામ મહિલાઓ પાસેથી બાંગ્લાદેશના નેશનલ આઈડી કાર્ડ પણ જપ્ત કરવામાં આવેલા છે આ સિવાય જે વ્યક્તિ જે મુખ્ય એજન્ટ છે એટલે કે ફાલુક છે તે બાંગ્લાદેશમાં કઈ જગ્યાએ રહેતો હતો

જી બિલકુલ હાલમાં જે અમે ચાર છોકરીની જગ્યાએ રેસ્ક્યુ કરી એ ફારુખ શેખના ઘરેથી રેસ્ક્યુ કરવામાં આવેલી છે ત્યાં એ મહિલાઓને રાખવામાં આવેલી હતી એ સિવાય જે સ્પા સેન્ટરો અને જે ગેસ્ટ હાઉસ છે તેમાં પણ આ મહિલાઓને રાખવામાં આવેલી હતી અને હાલમાં તેમની આપણે મહિલાની સી ટીમ દ્વારા કાઉન્સેલિંગ કરી તેમની પાસેથી અન્ય માહિતી પણ એકત્રિત કરવામાં આવી રહી છે તાજેતરમાં ભરૂચમાંથી બાંગ્લાદેશી ભૂષણ ભરૂચ નેટવર્ક ત્યારબાદ બાંગ્લાદેશી મહિલાઓને લાવીને આ પ્રકારનું